લોકસભા ચૂંટણીના પરિણામો અંગે ભાજપ કરશે સમીક્ષા. સોમવારે મુખ્યમંત્રીના નિવાસસ્થાને મળશે સમીક્ષા બેઠક. પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ પણ બેઠકમાં ઉપસ્થિત રહેશે. પ્રદેશ ભાજપના આગેવાનો અને તમામ ઉમેદવારો પણ આ બેઠકમાં હાજર રહેશે. તો સોમવારે સીએમના નિવાસસ્થાને મળશે સમીક્ષા બેઠક, જેમાં લોકસભા ચૂંટણીના પરિણામો અંગે સમીક્ષા થશે. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા હિરેન રાજગુરુ ફોન લાઈનથી જોડાયા છે. જી હિરેન, જે રીતે સમીક્ષા બેઠક મળવા જઈ રહી છે, કોણ કોણ ઉપસ્થિત રહેશે અને શું ચર્ચા થશે?
સૌથી મહત્વપૂર્ણ બાબત કે લોકસભાની ચૂંટણી જે તાજેતરમાં યોજાઈ અને તેના પરિણામ જાહેર થયા, તેમાં ગુજરાતની છવ્વીસમાંથી પચીસ બેઠકો ભારતીય જનતા પાર્ટી ચોક્કસથી જીતી છે, પરંતુ જે પ્રમાણેનો સંકલ્પ વ્યક્ત કરવામાં આવ્યો હતો પાંચ લાખની લીડથી તમામ છવ્વીસ બેઠક જીતવાનું, એમાં ક્યાંક ભારતીય જનતા પાર્ટીને ધારી સફળતા નથી મળી. સામાન્ય રીતે ચૂંટણી પછી સમીક્ષા બેઠક યોજાતી હોય છે, એ જ મુજબ સત્તરમી તારીખે અને સોમવારે મુખ્યમંત્રીના નિવાસસ્થાને ભારતીય જનતા પાર્ટીની સમીક્ષા બેઠક યોજાવાની છે, જેની અંદર ભારતીય જનતા પાર્ટીના ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ ઉપસ્થિત રહેશે, મુખ્યમંત્રી ઉપસ્થિત રહેશે. આ ઉપરાંત ગુજરાત ભાજપના જે હોદ્દેદારો છે, ઉપાધ્યક્ષ છે, એ પણ ઉપસ્થિત રહેશે. તમામ ઉમેદવારોને પણ બોલાવવામાં આવ્યા છે અને ખાસ જિલ્લાના પ્રમુખ અને બેઠકના પ્રભારીને પણ બોલાવવામાં આવ્યા છે. જે ધારું પરિણામ નથી આવ્યું તો તેના કારણો શું હોઈ શકે તેની ચર્ચા થશે. આ ઉપરાંત બનાસકાંઠા કે જે ભારતીય જનતા પાર્ટીને હેટ્રિક નથી થવા દીધી એ બેઠક બનાસકાંઠા કેમ ભારતીય જનતા પાર્ટી હાર્યું, ત્યાં શું ખામી રહી ગઈ એ અંગેની પણ ચર્ચા કરવામાં આવશે. આ ઉપરાંત સૌથી મહત્વપૂર્ણ બાબત કે જે પરિણામો આવ્યા છે એ પરિણામોની આગામી દિવસોની અંદર સામાજિક અસર શું હોઈ શકે છે, રાજનૈતિક અસર શું હોઈ શકે છે તે અંગેની ચર્ચા પણ કરવામાં આવશે અને આ સમીક્ષાના અંતે ભારતીય જનતા પાર્ટી કેટલાક નિર્ણયો પણ લઈ શકે.
જી આભાર હિરેન, તમામ જાણકારી આપવા માટે.